કેમ છો?
બસ મજા સાહેબ, મજા મજા.
મજામાં? બરાબર. શું નામ તમારું?
મેહુલભાઈ પટેલ.
મેહુલભાઈ. મેહુલભાઈ, હું સમીર ગોસ્વામી છું, અંકુર કંપનીમાં વેજીટેબલ જોઉં છું અને આજે વડાલી તાલુકામાં તમારા ગામમાં ફરતો ફરતો આવ્યો ભંડવાલમાં, બરાબર? તો આજે આ પ્લોટ જોયો, હું અત્યારે તમને જોઈને અત્યારે જસ્ટ આવ્યો. તો મેહુલભાઈ, તમે કઈ વેરાયટી વાવી છે?
અંકુર ડોલી છે સાહેબ, અંકુર કંપનીની.
અંકુર કંપનીની ડોલી.
અંકુર ડોલી.
બરાબર. તો મેહુલભાઈ, તમે અંકુર ડોલી કેટલા વર્ષથી વાવો છો?
હું 4-5 વર્ષથી વાવું સાહેબ.
છેલ્લા 4-5 વર્ષથી વાવો છો, બરાબર.
હા
તો અંકુર ડોલી વાવવાનું કારણ શું?
સાહેબ, એનું ઉત્પાદન એ સારું મળે છે, એની ક્વોલિટી એ સારી, માર્કેટમાં વેચવામાં પણ વાંધો નહીં આવતો.
વેચવામાં વાંધો નહીં આવતો, પ્રોડક્શન બહુ સારું મળે છે, એટલે તમે લગાતાર 4-5 વર્ષથી અંકુરની ડોલી વેરાયટી કરો છો, બરાબર.
હા હા, કરું છું.
હવે આ કેટલા દિવસથી ચાલુ થઈ જાય?
35 દિવસે ફ્લાવરિંગ આવી જાય અને 45 દિવસે સાહેબ ચાલુ થઈ જાય.
35 દિવસે ફ્લાવરિંગ આવી જાય, 45 દિવસે ચાલુ થઈ જાય.
હા, ચાલુ થઈ જાય.
તમે માર્કેટમાં વેચવા જાઓ તો તમને બીજી વેરાયટી કરતાં શું ફાયદો છે?
બીજી વેરાયટી કરતાં અહીંયા અમારા બીજા બધા દેશી કરતા હોય છે, આ હાઇબ્રિડ વાલોડ છે. આની અંદર આ બધા ફણસી વાલોડ તરીકે ઓળખતા હોય છે આને, એટલે આના ભાવ પેલા કરતા સારા મળે છે.
બરાબર, વધારે મળે છે, લગભગ 200-250 રૂપિયા પ્લસ મળતા હશે.
હા, વધારે. હા, એનાથી એ વધારે મળે અમુક વાર તો, અમુક વાર 200 250 એ મળતા હોય છે.
અચ્છા મેહુલભાઈ, હું તમને એક વાત કહું, અંકુર કંપની ખરી નાગપુરની કંપની છે, રિસર્ચેબલ કંપની છે. અંકુર એક એવી કંપની છે કે જે આ વાલોડ પાપડીમાં સૌથી પહેલાં હાઇબ્રિડ લાવનાર આ કંપની છે, અંકુર કંપની.
હમ
તો એ હાઇબ્રિડમાં ડોલી વેરાયટી લાવી છે, બરાબર.
હમ.
તમે વાવો, આપણા વિસ્તારમાં દરેક જગ્યાએ ઘણા બધા ખેડૂતો વાવે છે અને એનો બેનિફિટ અને એનો લાભ ઉઠાવે છે. Thank you.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।